નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર તો કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે મહત્વની આગાહી કરી છે. ચાર દિવસ બાદ આકરી ગરમી પડશે.
ભીષણ ગરમીમાંથી નહીં મળે રાહત. ચાર દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે. દરિયાકાંઠા વિસ્તારોમાં અકળામણ અનુભવાશે. આકાશમાંથી જાણે કે અગનગોળા વરસતા હોય તેવી હાલત છે. દિવસે ને દિવસે સૂર્યનારાયણ ગરમીના ગિયર બદલી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે આકરી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ગરમીમાંથી રાહત નહીં મળે અને આગામી દિવસોમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. ચાર દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરી.
जो सौराष्ट्र एंड कच्छ का कोस्टल रीजन है, इसमें आपका डिस्कम्फर्ट रहेगा due to hot and humid air incursion.
હવામાન વિભાગે જણાવ્યું કે વિન્ડ પેટર્ન બદલાઈ છે, જેની અસર તાપમાન પર પણ જોવા મળી રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાશે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ગરમીને કારણે અકળામણ અનુભવાશે. આગામી સાત દિવસ હવામાન સૂકું રહેવાની અને વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું.
ધોમધખતા તાપ અને ગરમીથી બચવા માટે વડોદરામાં ટ્રાફિક પોલીસ કર્મીઓ માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. ઉનાળામાં ટ્રાફિક પોલીસ કર્મચારીઓની કાર્યક્ષમતા વધારવા એસી વાળા હેલ્મેટનું વિતરણ કરાયું છે. વડોદરા પોલીસે ખાનગી સંસ્થાની મદદથી પાંચસોથી વધુ જવાનોને એસી વાળા હેલ્મેટ ફાળવ્યા છે. આ હેલ્મેટને એક વખત ચાર્જ કર્યા પછી લગભગ સાતથી આઠ કલાક ઠંડક પૂરી પાડે છે. આ હેલ્મેટ તેની બેટરી ડિસ્ચાર્જ થઈ જાય છે તો પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હેલ્મેટ સાથે એક બેટરી પણ આપવામાં આવી છે અને જેની મદદથી હેલ્મેટને ચાર્જ કરી ફરી વખત ઉપયોગમાં લઈ શકાય છે. આગામી સમયમાં વધુમાં વધુ ટ્રાફિક પોલીસના જવાનોને એસી હેલ્મેટનું વિતરણ કરવાનો શહેર પોલીસનો પ્રયાસ છે.
એટલે પર્ટિક્યુલર હેલ્મેટ બેટરી સાથે એમને આપ્યું છે, જેનાથી થોડું કુલિંગ થઈ અને એમના ફેસ પર ઠંડક રહે અને એ બેર કરી શકે ઠંડી, એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે. પોલીસને ટીઆરબી મળી લગભગ પાંચસોથી ઉપર હેલ્મેટ આપ્યા છે, પણ હજુ પણ હેલ્મેટ સ્પેરમાં છે, હજુ પણ અમે આપી શકીએ તેવી સંભાવનાઓ છે.
એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમીમાં સામાન્ય માણસ પોતાના ઘરની બહાર નીકળવાનો પણ વિચાર ન કરી શકે, તેવામાં નાગરિકોની સુરક્ષા કાજે જે ટ્રાફિકના જવાનો છે તેઓ ધગધગતા તડકામાં ખડે પગે ઊભા રહેતા હોય છે અને પોતાની ડ્યુટી કરતા હોય છે. ત્યારે આવા જે ટ્રાફિકના જવાનો છે તેમના માટે જે વડોદરા શહેર પોલીસ છે તેમના દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આ બેન તમે જોઈ રહ્યા છો, ટ્રાફિક બ્રિગેડ તરીકે અત્યારે પોતાની ડ્યુટી કરી રહ્યા છે. ઉપર ધગધગતો તાપ છે, ત્યારે આવા જે જવાનો છે તેમના માટે વિશેષ એસી હેલ્મેટની વ્યવસ્થા કરવામાં આવી છે. આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ હેલ્મેટ કોઈ સામાન્ય હેલ્મેટ નથી, આ હેલ્મેટ જે છે તે એસી હેલ્મેટ છે. એટલે જ્યારે આ રીતે ટ્રાફિકના જવાનો તડકામાં પોતાની ફરજ બજાવતા હોય છે ત્યારે એસી હેલ્મેટ જે છે તેના થકી આ જે જવાનો છે તેમને ઠંડક પહોંચતી હોય છે, જેના કારણે જે જવાનો હોય છે તેમની જે ધગધગતા તાપમાં કામ કરવાની જે ક્ષમતા છે તે વધી જતી હોય છે. સામાન્ય રીતે જોયું હશે કે ટ્રાફિકના જવાનો સતત તડકામાં ઊભા રહેતા હોય છે અને જે વાહન ચાલકો છે તેઓ પણ તડકામાં ઊભા રહેતા હોય છે, ત્યારે કેટલીક વખત ટ્રાફિક જવાનો અને વાહન ચાલકો વચ્ચે તકરારના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. તેની પાછળનું ક્યાંક ને ક્યાંક કારણ જે ઉકળતો તડકો છે તે પણ જવાબદાર માની શકાય છે. ત્યારે હવે આ જે ટ્રાફિક જવાનો છે તેમને એસી હેલ્મેટ આપી દેવામાં આવે છે અને લગભગ પાંચસોથી વધુ ટ્રાફિક જવાનો વડોદરા શહેરમાં જે છે તેમને એસી હેલ્મેટ જે છે તેમની સુવિધા આપવામાં આવી છે. આવનારા સમયમાં તમામે તમામ જે ટ્રાફિક જવાનો છે તેમને આ પ્રકારના એસી હેલ્મેટ આપવામાં આવે તેવા પ્રકારના પ્રયત્નો જે છે તે વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવનાર છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
તો વાત હવે મહાસંગ્રામની. તો અમદાવાદમાં ક્ષત્રિય સંસ્થાના આગેવાનોની બેઠક મળી. પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિયોનો વિરોધ યથાવત છે. ક્ષત્રિય આગેવાનોએ હવે ભાજપનો વિરોધ કરવાનો નિર્ણય કર્યો છે. જિલ્લા અને તાલુકા લેવલે ભાજપના નેતાઓનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. આજથી ફરી વિવિધ વિરોધ કાર્યક્રમો શરૂ કરાશે. આજથી જિલ્લાના તમામ મથકો પર ક્રમશઃ પ્રતિક ઉપવાસ કરાશે. વિરોધ દર્શાવતા બેનર લગાવાશે, સાથે કેસરિયા ધ્વજ લહેરાવી વિરોધ પ્રદર્શન કરાશે. સંકલન સમિતિ બહુચરાજી કચ્છ, આશાપુરા મંદિર, અંબાજી, ખોડિયાર મંદિર, ભાવનગર સહિતના સ્થળે બાવીસ એપ્રિલથી ધર્મરથ કાઢશે. જિલ્લા, તાલુકા, શહેરી કક્ષાએ પ્રવક્તાની નિમણૂક કરી રાજકોટ હેડક્વાર્ટર પહોંચી સપોર્ટ કરવાનો નિર્ણય કર્યો છે. બાવીસમીથી ધર્મરથ શરૂ થશે તેવું કરણસિંહનું નિવેદન પણ સામે આવ્યું છે.
આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો સાત તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે, એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. અમે પાંચ ઝોનમાંથી પાંચ ધર્મ રથ કાઢવાના છીએ અને અમે એક એક જિલ્લામાં દરેક તાલુકામાં જિલ્લા પેટર્ન મુજબ પ્રવક્તાની નિમણૂક કરવાના છે, બે પ્રવક્તા.
તો આજે ઉમેદવારોના ફોર્મની ચકાસણી થશે. બાવીસ મે સુધી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ, જ્યારે ગઈકાલે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હતો. જૂનાગઢ લોકસભા બેઠક પર કુલ છવ્વીસ ઉમેદવારો ભરાયા છે, ઉમેદવારી પત્રો ભરાયા છે.
અંતિમ દિવસે કુલ ફોર્મ ઓગણીસ ભરાયા છે. અમરેલી લોકસભા બેઠક પર કુલ અગિયાર ઉમેદવાર છે. રાજકોટમાં સોળ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. દાહોદ લોકસભા બેઠક પર કુલ બાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ગાંધીનગર બેઠક પર ગઈકાલે છેલ્લા દિવસ સુધીમાં કુલ ત્રેપન ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. તો નવસારી બેઠક પર કુલ પાંત્રીસ ઉમેદવાર પત્ર ભરાયા છે, ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા છે. વલસાડ બેઠક પર કુલ સોળ ઉમેદવારી પત્ર ભરાયા છે અને હવે બાવીસમી એપ્રિલે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હોવાથી ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક પર કેટલાક ઉમેદવારો છે તેનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને સાતમીએ મતદાન યોજાશે. લોકસભાની ચૂંટણી વચ્ચે દાદરાનગર હવેલીમાં રસ્તા પર જોવા મળ્યો રાજકીય ડ્રામા. અરે વાદ જવા દો તેવો તાઇફો થયો. આ મહાશય છે બુધિયાભાઈ લીમજી. આ નેતા હતા બીએસપી ઉમેદવાર. ચૂંટણી લડવાનું કહેતા જ ભાઈ તો ફોર્મમાં આવી ગયા. મોટા કાફલા અને બીએસપીના ઝંડા, ટી શર્ટ સાથે નેતાજીઓ તો મોટા તામઝામ કરી નાખ્યા. લાવ લશ્કર સાથે નેતાજી ઉમેદવારી ફોર્મ ભરવા નીકળ્યા, પરંતુ જેવા જ કલેક્ટર કચેરીએ પહોંચ્યા કે તેમને દિવસે તારા દેખાઈ ગયા. ત્યાં પહોંચતા જ તેમને ખ્યાલ આવ્યો કે તેમની જગ્યા પર કોઈ બીજાનું ફોર્મ ભરાઈ ગયું છે. પછી તો પૂછવું જ શું? નેતાજીનો પારો છટક્યો, બુધિયા લાલ થઈ ગયા, લાલ ગુમ. તેમણે ન કહેવાનું કહી દીધું અને જાહેરમાં અપશબ્દ બોલ્યા. અરે બુધિયાભાઈ, આપને અત્યારે જ કેમ જાણ થઈ? શું પાર્ટીના આગેવાનોએ તમને જાણ નહોતી કરી? બહુજન સમાજ પાર્ટી તરફથી અગાઉથી જ એક ઉમેદવારી પત્ર ભરી દેવામાં આવ્યું હતું. આખા રસ્તે બેફામ વાણી વિલાસ કરતા કરતા નેતાજીએ વીણા મોઢે વિલા મોઢે પાછે ફરવું પડ્યું. બુધિયાભાઈએ જાહેરમાં જ પાર્ટીના અગ્રણીઓ સામે રોષ વ્યક્ત કરી હંગામો કર્યો હતો. રોષે ભરાયેલા ઉમેદવાર બુધિયાભાઈ અને તેમના સમર્થકોએ બીએસપી પાર્ટીના ઝંડા, બેનરને રસ્તા પર જ ફેંકી દીધા હતા. આ અજીબ ઘટના પ્રદેશમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. બીએસપી તરીકે સંદીપભાઈ શંકરભાઈ બોરસા નામના એક વ્યક્તિએ ગુરુવારે ઉમેદવારી પત્ર ભરી દીધું હતું. બુધિયા લીમજીએ તો જાહેરમાં પોતાની પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને અગ્રણીઓ સામે રોષ વ્યક્ત કર્યો હતો. આટલેથી ન અટકતા તેઓએ બીએસપીના ચૂંટણી નિશાન, પાર્ટીના ઝંડા, બેનરોને પણ રોડ પર જ ફેંકી દીધા હતા. તેમના સમર્થકોએ પણ બીએસપીના પહેરેલા ટી શર્ટ પણ કાઢીને રોડ પર ફેંકી દીધા હતા. વાંચતે ગાજતે ગયેલી જાન વિલા મોઢે પરત ફરી. બનાસકાંઠામાં પ્રચાર દરમિયાન ગેનીબેન ગરબે રમ્યા. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના ગરબા ગરબે ઘૂમતા ગેનીબેન ઠાકોરનો વિડીયો વાયરલ થયો છે. ગેનીબેન ઠાકોર ભત્રીજાના લગ્નમાં ગરબાના તાલે ઘૂમ્યા. અબાસડા ગામે ભત્રીજાના લગ્નમાં તેઓએ હાજરી આપી હતી. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ઠાકોર સહિત આગેવાનો હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય લક્ષ્મીબેન કરેણ પણ ગરબે ઘૂમ્યા હતા.
ભરૂચના દયાદરા ગામે સંસદની મિટિંગમાં સાંસદની એક મિટિંગમાં યુવાન સ્ટેજ પર ચડી ગયો. અચાનક માઇક લઈ અને બોલવા લાગતા બાઇક પરત લેવાના પ્રયાસો કર્યા. જોકે યુવાને માઇક આપ્યું નહીં. મનસુખ વસાવાની હાજરીમાં યુવકે અનેક સમસ્યાઓ ગણાવી, સમસ્યાનું નિરાકરણ લાવવા માટે અપીલ કરી. જે આદિવાસીઓનું કામ કરશે તેને યુવાનો સમર્થન આપવાની પણ વાત કરી. યુવકના સવાલ બાદ મનસુખ વસાવાએ માઇક પર ખુલાસો કર્યો. જોકે યુવાને વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરતા મનસુખ વસાવાએ ટકોર કરી. યુવાને કહ્યું, વિડીયો કર, વાંધો નહીં, કશું થવાનું નથી.
કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પર નથી, બરાબર છે? એ તમને ખબર નથી મનસુખ દાદા. પછી આપણો જે મહિલા પછી જે શમશાનમાં જવાનો રસ્તો છે એ રસ્તો બન્યો નથી. ચોમાસાની અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચડમાં જવું પડે છે, બરાબર છે? ત્યાર પછી તલાવની પાર બાકરોલી કેટલાક જે આદિવાસીના ઝૂંપડાઓ છે એ નામ પર નથી. વિકાસ થાય છે, અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ, પણ જે વિકાસ નથી એ ચૂંટણી પહેલા, ચૂંટણી પછી અમને કોઈ જોતું નથી. એ તો કાલે પણ હતું અને આજે પણ છે. પણ અમારા સમાજના મનસુખ દાદા બેઠેલા છે. હું એક આદિવાસી સમાજનો દીકરો છું અને કોઈ કહે કે કોઈ બોલવા નથી જતું, બોલવાની જરૂર છે. લોકશાહી દેશ છે દાદા, રાજાશાહી દેશ નથી, લોકશાહી દેશ છે. અને અનુસૂચિતમાં લગેલું છે કે આદિવાસી આ દેશનો માલિક છે, આ દેશનો ચાલક નથી, આદિવાસી આ દેશનો માલિક છે. તો માલિક હોવા છતાં જે જે આપણા જમીનો અને આપણા મકાનો નામ પર નથી ને, એ બહુ શરમજનક વાત છે. એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષમાં બોલવા નથી આવ્યો. હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો હતો અને આજે પણ બોલીશ. આ દાદાને આ લાઈવ ચાલુ છે. દાદા, જે અમારી અરજો છે એ તમે સ્વીકારજો, અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો. અમે તમારી સાથે જ છે અને બધા સાથે જ છે. જે આદિવાસીનું કામ કરશે અમે એમની સાથે છે.
તો આવા આવા ભાગલાવાદી પરિબળોથી આપણે સાવધાન રહેવાનું છે. આદિવાસીઓના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટીમાં નોકરી મળે આવી પોઝિટિવ વાતો કરવી પડે. આમ આદમી પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે, જ્ઞાતિ જાતિ ધર્મના વચ્ચે ભેદ પાડવાની વાતો કરે છે. આ દેશનો માલિક આપણે બધા જ લોકો છે. આ આ દેશના માલિક બધા જ છે. આ દેશમાં રહેનાર બધા જ લોકો છે, કોઈ બહારનો નથી ભાઈ. આ જે માનસિકતા બદલવી પડે બધાએ.
રાજકોટની રાજકોટના ધોરાજીમાં ખેડૂતના પૈસાની થેલી લઈ બે મહિલાઓ રફુચક્કર થઈ ગઈ હતી, જે સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
ધોરાજીના બેંક ઓફ બરોડામાં ખેડૂત રૂપિયા લઈ એન્ટ્રી માટે ઊભા હતા, ત્યાં બે મહિલાઓ ખેડૂત પાસેથી રૂપિયાની થેલી ચૂંટવી ફરાર થઈ ગઈ તેવું જોવા મળ્યું હતું. ધોરાજી સિટી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં માંજ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ધોરાજી પોલીસે પાંચ મહિલા આરોપીને ચોરી કરેલા રૂપિયા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચાર, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર ફોરનું પેપર લીક થયાનો યુવરાજસિંહનો દાવો. Operating system concept with Unix યુનિલિક્સનું paper છે લીક થયું. ફૂટિયાનો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે દાવો કર્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અલગ અલગ કોલેજોમાં આ પરીક્ષા લેવાઈ હતી. પેપરનો સમય સાડા દસનો હતો અને સાડા નવ વાગે પેપર સોશિયલ મીડિયામાં વાયરલ થયું હોવાનું યુવરાજસિંહે જણાવ્યું.
તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે દસ ને ત્રીસ થી એક ને ત્રીસ, એટલે કે સાડા દસ થી દોઢ વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર નવ અને પચીસ મિનિટે, આજનું જે પેપર છે એ નવ અને પચીસ મિનિટે એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સઅપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે. અમારી પાસે નવ અને પચીસ નો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ નવ ને પચીસ મિનિટે એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દશઃ એ ભૂલ એ ઉપસી આવે છે.
તો આ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા નિયામક અને રજિસ્ટ્રારે નિવેદન આપ્યું છે. કહ્યું છે, અમારી સિસ્ટમ ફૂલ પ્રૂફ છે. જ્યારે પેપર શરૂ થવાનું હોય તે કોલેજના પ્રોફેસરનું આઈડી બાયોમેટ્રિક કરી પેપર ખોલવામાં આવે છે. નેવું મિનિટ પહેલા પેપર ખોલવાની મંજૂરી અપાય છે. સમગ્ર માહિતીની તપાસ કરાશે. મીડિયા થકી જાણવા મળ્યા મુજબ હાથથી લખેલ પેપરને લઈ નિવેદન આપ્યું કે જે કોલેજ પેપર ડાઉનલોડ કરે તેની માહિતી મેલ દ્વારા ટાઈમ મુજબ મળી જશે. સમગ્ર તપાસ બાદ સત્ય હકીકત બહાર આવશે.
પહેલી વસ્તુ એ છે કે જેણે પણ કામ કર્યું છે, જે વ્યક્તિ અથવા જે કોલેજ થ્રુ થયું છે, તેણે બહુ શાર્પથી કરેલું છે કામ. What I feel, જો પેપર લીક થયું હોય તો ફરી કહું છું કે એણે આખું પેપર એટલા માટે લીક નહીં કર્યું હોય કે અમારો અહીંયા વોટરમાર્ક છે જે તે કોલેજના કોડ નંબરનો અથવા તો કોલેજનો જે જે કોલેજ પેપર ડાઉનલોડ કરે એ કોલેજનો ઈમેલ એડ્રેસ આવી જાય, એટલે અમને એક જ સેકન્ડમાં ખબર, એક જ સેકન્ડ થાય. અથવા તો મીડિયાના મિત્રોને બી એક સેકન્ડમાં ખબર પડી જાય કે આ પેપર આ કોલેજમાંથી લીક થયું. હવે બીજું કે જે કોલેજના, જે તમે કહો છો કે વોટ્સએપ ગ્રુપમાં ફર્યું છે, તો એ જે તે કોલેજના વિદ્યાર્થીઓના વોટ્સએપ ગ્રુપમાં હશે. યુનિવર્સિટીએ આમાં ક્યારેય કોઈને વોટ્સએપ ગ્રુપમાં મૂક્યું નથી.
આ લખેલું પેપર છે. સીધે સીધું માનો કે નવ વાગે જ્યારે ડાઉનલોડ થાય ને નવ વાગે ડાઉનલોડ થાય ને સીધે સીધા વોટ્સએપમાં ફોટો પાડીને મોકલેલું એવું નથી. બીજું કે કોલેજના જે લોગિન આઈડીમાં નવ વાગે આવી જાય છે, સાડા દસના ટાઈમ મુજબ દોઢ કલાક વહેલું છે, બરાબર. હવે માનો કે કદાચ ને કોઈ કે એ જે પેલી પ્રિન્ટેડ અંદર નીકળે છે ને એની કદાચ હાથેથી લખીને કોપી કરેલી હશે અથવા બીજી કોઈ ઘટના હશે, જો એમાં ખરેખર સત્યતા હશે તો જે કંઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે જ.
તો હાલ.